નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે છે ને એકદમ આજે અલગ, યુનિક અને પાર્ટીવેર પીસ લઈને આવી ગયા છે. પહેલી જ વાર આ ટાઈપની વસ્તુ માર્કેટમાં આવેલી છે. એકદમ લાઇટ વર્ક, સિમ્પલ વર્ક આવશે બેલ્ટ ઉપર, કપડું એકદમ સોફ્ટ અને યુનિક ડિઝાઇન છે. બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં આવશે. આખો પીસ પહેલાં તમને ઓપન કરીને બતાવીએ, પછી કલર કોમ્બિનેશન બતાવશું. જુઓ. તમે પહેલાં આ રીતે આખી ઓલી સાડીની ડિઝાઇન જુઓ, લટકનનું કામ આવશે. All over fancy sari આવશે. જો, આ રીતે આખી અલગ, યુનિક અને કોન્ટ્રાસ્ટ વસ્તુ છે. બેલ્ટની વાત કરીએ ને તો જો આ રીતનો નીચેનો એકદમ યુનિક સિક્વન્સ વર્ક ઉપર આખો ફેન્સી બેલ્ટ આવશે. જો, બધાથી અલગ, યુનિક અને પાર્ટીવેર પીસ છે. આખો જ પીસ તમને ઓપન કરીને બતાવીએ. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ એમને મેચિંગનું આવશે. એકદમ લાઇટ વર્ક ઉપર આવશે ને એવું ઝીણું ફેન્સી વર્ક આવશે. જો, એકદમ સોફ્ટ આવશે. આ રીતે તમે જોઈ શકો છો. પ્લસ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં આવશે સાડીના કોમ્બિનેશન આજુબાજુ. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો છ કલરનું કોમ્બિનેશન આવશે. આપણે બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. જો, કોઈ પણ પીસ ગમે, બુક કરાવવા માટે સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરો, આનો સ્ક્રીનશોટ ફોટો પડીને મોકલો કે ભાઈ આ પીસ. તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સ બધું વોટ્સઅપમાં મેસેજ દ્વારા મળી જશે તમને. જુઓ, રોજ આવું નવું કલેક્શન જોઈએ છે તો પહેલાં કૈલાસ સાડી પેજને છે ને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે સાડી માટેનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પહેલાં આવવાનું રહેશે. અને હા, બધાથી અલગ, યુનિક અને ડિફરન્ટ વસ્તુ જ આપણે લાવીએ છીએ, સેમ વસ્તુ લાવતા નથી. 600 રૂપિયાથી લઈને તમને 3000, 3500 સુધીની બધી જ અવનવી સાડીઓ મળી જશે. મેરેજ માટેની, લેવા દેવાની બધી અલગ અલગ કલેક્શન અમે રાખીએ છીએ. અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવવું છે, બીજી સિટીમાં રહો છો તો વોટ્સઅપ તો સ્ક્રીન ઉપર આપેલો છે, એમાં મેસેજ કરો, તમને બધી અલગ અલગ સાડીઓ એમાં મળી જશે અને ઘર સુધી તમને 2થી 3 દિવસમાં પહોંચી જશે. બીજું નવું કલેક્શન જોઈએ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks.